યતન સ્કૂલ ના ધોરણ છ માં અભ્યાસ કરે છે મંગળવારે સવારે શિવમ અને બંને બંને ભાઈઓ હાજર હતા તે દરમિયાન શિક્ષકે ભાઈઓને અગાસી સાફ કરવા માટે મોકલ્યા હતા જેથી બંને ભાઈઓ સાફ કરી રહ્યા હતા ત્યારે શિવાએ પતંગ ની દોરી પકડીને તેને ખેચવા જતા તેને વીજ કરંટ લાગ્યો હતો જેથી બંને ને હોસ્પિટલે ખસેડ્યા હતા જ્યાં એક ભાઈ ની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે